હું જનક. આ મેં એટલા માટે કહ્યું છે કે તમારું બાળક જે શાળામાં ભણે છે તે શાળામાં તેને કોણ ભણાવે છે? શિક્ષકનું કોઈ ભૂત તો નથી ભણાવતું? તમને થશે કે અમે આવું કેમ કહી રહ્યા છે? તો Gujaratમાં એવી ઘણી શાળાઓ છે કે જ્યાં શિક્ષકો નથી પણ તેમની હાજરી બોલે છે. આ શિક્ષકો ભારતમાં નહીં પણ વિદેશમાં બેઠા છે. ત્યારે કઈ શાળાઓમાં આવી સ્થિતિ છે, શું છે રાજ્યમાં શિક્ષણનું સ્તર, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
શાળા છે, વિદ્યાર્થીઓ છે, પણ શિક્ષક નથી. ભૂલકાઓને ભણાવી રહ્યું છે શિક્ષકનું ભૂત. શિક્ષક જ નથી તો હાજરી કેમ પુરાતી હતી? બાયોમેટ્રિક હાજરી વિદેશથી પૂરતા હતા શિક્ષકો. વિદ્યા સમીક્ષા કેન્દ્રથી શું થઈ રહ્યું છે મોનિટરિંગ? શિક્ષણ સચિવ ઓફિસમાં ઠંડી હવા ખાઈ રહ્યા છે. ભૂલકાના ભવિષ્ય સાથે ખેલતા શિક્ષકો ક્યાં છે? Gujaratમાં શિક્ષણનું સ્તર દિવસે ને દિવસે નીચે જઈ રહ્યું છે. શિક્ષણની કેવી દુર્દશા ગાંધીનગરમાં બેઠેલા શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ કરી છે તે તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. Gujaratમાં શિક્ષકો કેવી પોલ મારી રહ્યા છે તે પણ તમે જુઓ. એક બે નહીં પણ છ છ શાળાઓમાં શિક્ષકો નથી. હા, પણ તેમની હાજરી શાળામાં જરૂરથી પુરાય છે. આવી રીતે કેમ ભણે ગુજરાત? ભૂલકાના ભવિષ્યનું શું થતું હશે? હજારો અને લાખોમાં પ્રજાના પૈસાથી પગાર લેતા અને અવારનવાર પગાર વધારાની માંગણીઓ કરતા આ શિક્ષકો છે ક્યાં? મફતનો પગાર લઈને વિદેશમાં મોજ કરતા આ શિક્ષકોને સરકાર ઘર ભેગા ક્યારે કરશે?
બાબત ધ્યાન પર આવી. કાલે જ મેં રિપોર્ટ મંગાવ્યો છે અને આવનારા સમયમાં પૂરા Gujaratમાં ઝુંબેશના રૂપમાં લઈને આવા જો શિક્ષક મિત્રો હશે જે જેની નોકરી ચાલુ છે અને વિદેશ પ્રવાસમાં છે, બહાર હશે, ગેરહાજર હશે અથવા અનિયમિત હશે, તો એને કાયદેસરની કાર્યવાહી કરીને એમને ઘર ભેગા કરવામાં આવશે.
શિક્ષણની આવી સ્થિતિ માટે જવાબદાર ગાંધીનગરના ઉચ્ચ અધિકારીઓની સાથે ગામડાની શાળાઓમાં જે શિક્ષણ સમિતિ બનેલી હોય છે તે પણ છે. શિક્ષણ સમિતિમાં ગામના આગેવાનોથી લઈ ગામના સરપંચ પણ હોય છે. આજ લોકોએ ગામના ભૂલકાઓના ભવિષ્યને અંધકારમાં મૂકવાનું કામ કર્યું છે. ગામ સાથે ગદ્દારી કરનારા કોણ છે આ ગામના લોકો?
હવે સૌથી મોટું કોઈ જવાબદાર હોય તો તે શિક્ષણ વિભાગ છે. મંત્રીની સાથે સાથે સચિવની સૌથી મોટી જવાબદારી હોય છે કે જેમના પર મોટા કૌભાંડના આક્ષેપ લાગ્યા છે તે તત્કાલીન શિક્ષણ સચિવ ડોક્ટર વિનોદ રાવ આ કથળેલી શિક્ષણ વ્યવસ્થા માટે સીધા જવાબદાર છે, કારણ કે તેમના જ કાર્યકાળમાં ગુજરાતને આદર્શ શિક્ષણનું મોડલ બનાવવા માટે વિદ્યા સમીક્ષા કેન્દ્ર બન્યું હતું. ત્યારે દાવા કરાયા હતા કે ગુજરાતની તમામ શાળાઓનું મોનિટરિંગ આ કેન્દ્રથી થશે. તો પછી વિનોદ રાવ અત્યાર સુધી શું કરતા હતા? આ ગુલ્લીબાજ શિક્ષકો વિનોદ રાવને નહોતા દેખાતા? શું રાવ વિદેશમાં બેઠેલા શિક્ષકો સાથે કંઈક સેટિંગ કરીને બેઠા છે? મોટા મોટા બણગા ફૂંકનારા વિનોદ રાવ, હવે તમે જવાબ આપો. તમારી અધ્યક્ષતામાં આવી ડામાડોળ સ્થિતિ ચાલતી હતી તો તમે ગાંધીનગરથી ઓફિસમાં બેસીને ઠંડી હવા ખાતા હતા કે શું? સરકારી પૈસાથી ગાડીઓમાં આંટા ફેરા મારતા હતા કે શું? જવાબ આપો વિનોદ રાવ, હવે જવાબ આપો. હવે જ્યાં શિક્ષકો જ ન હોય, શિક્ષકોનું ભૂત ભૂલકાઓને ભણાવતું હોય અને હયાત શિક્ષકો વિદેશમાં મોજ કરતા હોય, તે રાજ્યનું શિક્ષણ સ્તર કેવું કથળેલું હોય તે તમે સમજી શકો છો. જે ગુજરાત બે હજાર અઢારમાં ફ્રન્ટ રનર ઓળખ ધરાવતું હતું તે બે હજાર ચોવીસમાં પરફોર્મર સ્ટેટ બની ગયું છે. શિક્ષણનું સ્તર ગુજરાતમાં એટલું કથળ્યું છે કે તે છેક અઢારમા ક્રમે ધકેલાઈ ગયું છે. તે દેશ કરતાં પણ ગુજરાતમાં ડ્રોપઆઉટ રેશિયો વધારે છે. આ કંઈ અમે નથી કહી રહ્યા, કથળેલી સ્થિતિના આ આંકડા નીતિ આયોગે ખુદ આપ્યા છે. નીતિ આયોગના આંકડાની વિસ્તૃત વાત કરીએ તો ગુજરાતમાં ધોરણ નવ દસમાં ડ્રોપઆઉટ રેશિયો સત્તર પોઈન્ટ નવ ટકા અને દેશમાં સરેરાશ બાર પોઈન્ટ છ ટકા છે. ગુજરાતમાં ઓગણત્રીસ વિદ્યાર્થીઓ એક શિક્ષક વચ્ચે ભણી રહ્યા છે, જ્યારે દેશમાં અઢાર વિદ્યાર્થીઓ એક શિક્ષક વચ્ચે ભણે છે. ગુજરાતમાં જેટલા બાળકો જન્મે છે તેમાંથી અગિયાર ટકા બાળકો શાળામાં પ્રવેશ નથી લેતા. શિક્ષણમાં ગુજરાત છેક અઢારમા ક્રમે ધકેલાયું છે.
પૂરી ગુજરાતના તમામ ગામડાઓની શાળામાં આવા કોઈ લાંબી રજાથી પોતાનો ફાયદો ઈચ્છી અને શિક્ષણ ઉપર જેની અસર થાય, બાળકોને શિક્ષણ આપવાની જગ્યાએ મોટી રજા લઈને જતા હોય અને પોતાનો વ્યક્તિગત સ્વાર્થ સાધતા હોય, આવી તમામ માહિતી મેં સોમવાર સુધીમાં મંગાવી છે અને જ્યાં ક્ષતિ હશે ત્યાં ચોક્કસ એનું એક્શન લેવાશે.
છ વર્ષમાં શિક્ષણની થયેલી આ અધોગતિ માટે શિક્ષણનું વેપારીકરણ સૌથી મોટું જવાબદાર છે. શિક્ષણની આ દારૂણ સ્થિતિ છતાં સરકારને માત્ર ખાનગીકરણમાં રસ છે. શિક્ષણના વ્યાપારીકરણને કારણે ગુણવત્તા તો નથી સુધરી, પણ મોંઘું જરૂરથી થઈ રહ્યું છે, જેના કારણે દેશની ભાવિ પેઢીનું ભવિષ્ય ચિંતાજનક બન્યું છે. સરકાર હવે શિક્ષણમાં સુધારો કરવા ક્યારે ઈચ્છાશક્તિ બતાવે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.